Pahalgam માં થયેલા આતંકી હુમલાના વિરોધમાં બોડેલીના હિન્દુ અને મુસ્લિમ સંગઠનોએ વિરોધના ભાગરૂપે બજાર બંધ રાખવાનો નિર્ણય કર્યો, જેમાં કાપડ બજાર અને પાઇપ ફેક્ટરી સહિતના મોટા ઉદ્યોગ બોડેલીમાં સામે આવેલા છે અને જેમાં કાશ્મીરમાં બનેલી ઘટનાને લઈ અને લોકોમાં ભારે રોષની લાગણી છે અને ભોગ બનનારાઓને અન્ય જગ્યા પર જવાના બદલે ન્યાય મળે અને ગુનામાં સંડોવાયેલા આતંકીઓને આકરી સજા મળે તેવી માંગ પણ કરવામાં આવી છે.
બોડેલીના મુસ્લિમ સમાજના લોકો તથા ભારત દેશના મુસ્લિમ સમાજના લોકો સરકાર સાથે અને માસૂમ સિવિલિયન્સ જેમનો જીવ ગયો છે એમના પરિવારજનોની સાથે ખડે પગે ઊભા છે. અને આવા સમયની અંદર સરકાર જે પણ નિર્ણય લેશે એ નિર્ણયની સાથે ખભેથી ખભો મિલાઈને અમે એની સાથે ઊભા છે. અને સરકાર કઠોરમાં કઠોર પગલાં પાકિસ્તાનીઓ સામે લે, આતંકવાદને નાબૂદ કરવા માટે કઠોર પગલાં લે એવી આશાઓ પણ વ્યક્ત કરીએ છીએ.
છોટાઉદેપુર જિલ્લાનું સૌથી વડું મથક વેપારનું બોડેલી છે. બોડેલીના વેપારીઓએ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદીઓ હુમલો કર્યો અને લોકોની જાન ગઈ, જેના વિરોધમાં જે લોકોએ આજે બંધ પાડ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, બોડેલીના તમામ બજારો બંધ રાખ્યા છે અને આતંકવાદીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી બોડેલીના નગરજનોએ માંગ કરી છે. સાથે સાથે જે ઘટના બની છે જેને લઈને લોકોમાં આક્રોશ છે અને ધંધા રોજગાર બંધ રાખીને લોકોએ વિરોધ કર્યો છે. ત્યારે અહીંયા મહત્વની બાબત એ છે કે બોડેલીનું સૌથી વડું મથક છે અને લોકોએ વેપાર બંધ રાખતા બોડેલીના તમામ બજારો સુમસામ ભાસી રહ્યા છે. સરકાર પાકિસ્તાન સામે જે આતંકવાદીઓને પ્રોત્સાહન આપે છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ પણ લોકો કરી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.